સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ કપડવંજ આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન વિશાળ શ્રેણી સાથે ઉચ્ચી મજૂરી અને પ્રમાણિત ઘરેણા ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે તો અવશ્ય પધારો સુવર્ણ જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ મીના બજાર કપડવંજ રેલી યોજી વિરોધ નોંધાયો આંબેડકર સ્ટેચ્યુ રેલી પ્રાંત અધિકારીની કચેરી પહોંચી બાદ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું તાલુકા પંચાયતના પ્રમુખનું નું બે રોટેશન રદ કરી બે હાજર ત્રેવીસ હુકમ કરતા વિરોધ નોંધાયો કપરવંશના બાબા સાહેબ આંબેડકર બાવલાથી પ્રાંત કચેરી સુધી કોંગ્રેસે રેલી યોજી કપડવંજ પ્રાંત અધિકારીને આવેદન પત્ર અપાયું રેલીમાં કપરવંશના પૂર્વ ધારાસભ્ય કારુષી ડાબી ગુજરાત કોંગ્રેસ પ્રદેશ ઉપપ્રમુખ બિમલભાઈ શાહ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા કપરવંશ તાલુકા પંચાયત પ્રમુખનું રોટેશન બે હજાર એકવીસ પ્રમાણે અનુસૂચિત જાતિને મળેલ બાદમાં રોટેશન બે હજાર તેવીસ નો જનરલ કરવામાં આવતા અન્યાય થયો હોવાનો કોંગ્રેસનો સુર રિપોર્ટ સત્ય વિચાર ન્યૂઝ કપડવંજ કપડવન તાલુકાના કોંગ્રેસના આગેવાનો જેવા મારી સાથે આપણા માજી ધારાસભ્ય કાનુસિંહભાઈ છે આપણા તાલુકા પંચાયતના માજી પ્રમુખ નિતિનભાઈ છે તાલુકાના કોંગ્રેસના પ્રમુખભાઈ ભાઈ છે તાલુકા પંચાયતના ચૂંટાયેલા બધા જ સભ્યો અહીંયા હાજર છે એમના વણકર સમાજના આગેવાન પણ અહીંયા ઉપસ્થિત છે આવા અનેક વિવિધ આગેવાનો બહેનો કાર્યકર્તાઓ સાથે અમે લોકો આજે મામલતદારને અને પ્રાંતને આવેદનપત્ર આપવાના છે આ આવેદનપત્ર આપવાનો મુખ્ય હેતુ એટલા માટે છે કે આપને ખબર છે કે આ વખતે કોંગ્રેસની સીટો ઓછી છો આવી હતી પરંતુ કોંગ્રેસની જે અનામત સીટ હતી જિલ્લાની એમાં કોંગ્રેસ જીતી હતી અને એકવીસના નોટિફિકેશન પ્રમાણે એ બેનને તાલુકા પંચાયતના પ્રમુખ બનાવવા પડે એની વાત હું આપને બધાને પણ અભિનંદન આપીશ કે મીડિયાના મિત્રોએ છાપાના મિત્રોએ બધાએ પ્રસ્થાપિત કર્યું હતું કે હવે આ વખતે કોંગ્રેસની બેન એ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે બેસશે હું માનું છું કે આ એમના પેટમાં તેલ રેડાયું અને એના કારણે ખમનસીબે કેવીસનું ત્યાગથી લઈ સાચું ખોટું ભગવાન જાણે પરંતુ કેવીસનું નોટિફિકેશન એવું છે કે ભાઈ આ સામાન્ય સીટ તો રોસ્ટરમાં સામાન્ય સીટ છે એ અમને પ્રસ્થાપિત કરવા માટે પ્રયત્ન કર્યો છે આજે અને બીજું કે મૂળ કપણવંતની અંદર સત્તરના નોટિફિકેશન તમે જુઓ તો અનામત નથી આ એકવીસના નોટિફિકેશનમાં અનામત નથી આ ત્રેવીસનું નોટિફિકેશન કદાચ સાચું છે એમાં એમાં પણ અનામત નથી એનો અર્થ કે કપડવંત તાલુકામાં અનામતને લાભ મળે જ નહીં અને હું માનું છું કે પ્રક્રિયા ખોટી થઈ રહી છે સરકારે હજુ પણ સમય પાસે સમય છે ચૂંટણી ઇલેક્શન થતાં પહેલાં આ રોસ્ટરનો અમલ એકવીસ પ્રમાણે કરવો જોઈએ એવી અમારી માંગણી છે અને લાગણી છે અને એટલા માટે જ અમે ખાસ આવેદનપત્ર આપવા જઈએ છીએ કારણ કે નહીં તો ક્યારે પણ અહીંયા અનામતનો લાભ મળશે નહીં અને સંવિધાનની જે વાત આપણે કરીએ છીએ એ સંવિધાનમાં સાચા અર્થની અંદર એ દલિતોને આપણે ન્યાય આપી શકીશું નહીં અને એટલા માટે જ આજે મારી વચ્ચે આ વણકર સમાજના બધા જ આગેવાનો રોહિત સમાજના બધા આગેવાનો અને કોંગ્રેસના આગેવાનો એટલા માટે જ અમે જોડે રહ્યા છે કે ભાઈ તમારે અને રાજકીય મુદ્દો બનાવ્યા કરતાં સંવિધાનને ધ્યાનમાં રાખીને અહીંયા અનામતનો રોસ્ટર પ્રમાણે લાભ આપવો જોઈએ એટલા માટે આ બેનને તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે મૂકવા જોઈએ નું જે નોટિફિકેશન જે છે એને અમલ કરવું જોઈએ